અને બધાને અમારા તરફથી અને અમારા પરિવાર તરફથી ઢેર સારી શુભકામનાઓ. ફટાકડાનો તમને બધાને અવાજ આવતો હશે, એનું કારણ છે કે આજે છે જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છે. અને બીજી વાતો કરવી પહેલાં આજે છે ધનતેરસ, તો ધનતેરસની તમને બધાને હાર્દિક શુભકામનાઓ મારા તરફથી અને મારા પરિવાર તરફથી. કા ઝાલુબેન, હે ને? તો અત્યારે છે ને આમ જો હકીકતે બહુ જ કામમાં પડી ગયા હતા અને કામમાં એટલે કાંઈ બ્લોગ નહોતા બનાવતા અમે. ને જાહલબેન તમે જો કામમાં પડી ગયા છીએ ને વાત પૂછોમાં એટલા કામમાં પડી ગયા છીએ, દુકાનનું કામ ને આ તેનું ઉજાગરણ બધું બહુ જ કામમાં પડી ગયા હતા. એટલે કાંઈ ફેમિલી
એ કોકડીઓ ખૂટી ગઈ છે, કોકડીઓ લઈ આવો.
જોયું ને વ્લોગ બનાવવાનું જે શરૂઆત કર્યું, હું કહેવાને મતો ફેમિલી વ્લોગ કીધું ના બનાવતા જ નહોતા. હાલો પેલા કોકડી લઈ આવી. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કીધું તું ને કામ હતું એટલું બધું કામ, એ વાત એ વાત તમારી બધાની હાસી, પણ આજે થઈ ગઈ છે કાળી ચૌદશ, એટલા માટે કાળી ચૌદશની તમને બધાને ઢેર સારી શુભકામનાઓ. કાબા અત્યારમાં જાગી ગયા
અત્યારે જાગ્યા હોય કે ના જાગ્યા હોય?
તો ક્યારના જાગી ગયા?
અત્યારે આઠ વાગી ગયા જાગ્યા.
અને અને નવા નવા મહેમાન આવી ગયા સુરતથી.
હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ.
હા, પછી પપ્પા ઊભો તો રે, ક્યાં ઢીંગલો લઈને ભાગશો? એ કોણ છે કેવલ?
કોણ? લાલુ નો ઢીંગો.
એને દઈ દે ને એને. ચાલો આ આ બાજુ જો. લે હા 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 હા, બાવને બેહાર દે. ટાટા જાવ છો? ટાટા જા નથી જતી છે. તમન્ના બેન હું લેવા જાસ કેવલ?
ચાર પડી વાળા.
કેમ હારું મહેમાન? સુરત વાળા મહેમાન બેંગોલી બેંગોલી નાખીને આવ્યા છે. અમે રોજ મેં ઢોળ્યું છે તો મને આજ જો રામભાઈ તમે થોડી વડક્યા વડકા લેશે.
આમ જો અહીંયા આમ જો દૂધ ઢોળ્યું તો તમે ઢોળ્યું.
હાલો હાલો, ખપ કામ પતાવો, બીજું કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં. હાલો પછી પાછા મળ્યા.
તો અત્યારે હું આવી ગયો છું દુકાનમાં ને ત્યાંથી હું આવી ગયો છું બહાર ને ઓલે પણ ચાલુ જો, ચાલુ બેન અજાલ, ચાલુ બેન જો, ઓય જો આ બેન રમે છે અત્યારે. હાલ હાલ પકડ તો.
એટી બેજા. તો અત્યારે ચાલુ ને હું તો બે રમતા હતા. અને આજે અમારે કરવાનું છે આ રૂમમાં કોબુ. જોઈ લો, આમ આ રૂમ છે અમારી, જ્યાં અમારે કોબુ કરવાનું છે. તો કોબુનો સામાન પણ આવી ગયો છે, જોઈ શકો છો. અને મારા મમ્મી અહીંયા છે, મારા બા ઓલા પણ સાફ સફાઈ કરે છે, મારી બેન પણ સાફ સફાઈ કરે છે. અને આ બેન જો હેઠી ઉતરવા કરે છે. ને હું જાઉં છું દુકાનમાં. અત્યારે અત્યારે દુકાનમાં મારા કાકા અને કાકી શું કરે છે તો ચાલો જોઈએ. તો અત્યારે દુકાનમાં મારા કાકી મારા કાકાને આવું દેખાય છે.
આવો નવો ભાગ, આગળનો ભાગ કાપીને પછી અહીંયા આમ ટક્સ લેવાના તો,
કાકુ, એ કાકુ,
હા, એમ ટક્સ લે, ટક્સ નો પાગર જાજો વધારે રાખવાનો.
અને નખર ખાલી આપણે વાહામાં આમ ટક્સ લેવી, એમ ટક્સ લેવી તો એમ
વાહ, આમ ટક્સ નો લેતી આપણે, એવું કઈ ટક્સ નું જરૂર નથી.
વાહામ ન લઉં તો હાલે એમ.
હા, હાલે. આ ડિઝાઇન નો વિખાવી જોઈએ. આમ લઈશ ને, ટક્સ નો કઈ બહુ મહત્વ નથી.
તો એ બે તો કંઈક વાતો કરે છે, તો આપણી તો કઈ વાતો ખૂટશે નહીં.
ટક્સ ને આગળનો પગ પડવો જોઈએ. આગળનો ભાગ આ કેમ આમ
જો એ બેન, એની પાછળ અમારે દોડવું પડે. હાલ હાલ હાલ, આમ જ છે અમારે. ને જો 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 કેવી કરે મેં, જો જો, એ એ
પણ ખોટી છે ને ઈ.
તમારો હાથ થોડા આવે છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને આજે સૌપ્રથમ તો પહેલા તમને બધાને હેપી દિવાળી. દિવાળી છે એની તમને બધાને અમારા તરફથી અને અમારા પરિવાર તરફથી ઢેર સારી શુભકામનાઓ. કા દીદી મમ? હા, અને બરોબર ભૂલાઈ ગયું, આજે અમારા લાડકવાયા કેવલનો જન્મદિવસ છે, જેના નામથી અમે ફેમસ થયા છીએ. એનો આજે જન્મદિવસ એટલે એને જન્મદિવસની ઢેર સારી શુભકામનાઓ. દ્વારકાધીશ એના જીવનમાં હરપલ ખુશ રાખે, હંમેશા મોજ કરાવે, કુળદેવીમાં હંમેશા શક્તિ કળાએ રાખે એવી શુભકામનાઓ આપી છે. અને નાનો છે એટલે આશીર્વાદ આપી છે. અને એના બર્થડેનું નાનું એવું સેલિબ્રેશન અમારા ફેમિલી પૂરતું અમે રાખ્યું છે. તો બર્થડે બોય ક્યાં ગયો? Keval, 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 happy birthday.
Thank you.
Hello hello hello, birthday ઓલે ઓલું શું કહેવાય, કેક ઓગળી જાય છે બર્થડે નહીં કા? મારા સાંજલો કરી દીધો. કોને કરી દીધો બેટા? હાલો હાલો, કેક કાપી નાખ. હાલો આપણે, હાલો દી
હાલ ચાલુ પકડ.
પકડ. હેઠ બેસી જા કેવલ. આંગળી લઈ લે, આંગળી લઈ લે. હા, હેઠ. Birthday to you, happy birthday to you, happy birthday to you dear Keval, happy birthday.
Day to you. હાલે
મમ છે બેટા, મમ છે, મમ છે.
મમ છે.
ભાઈને ખબર તો ભાઈને ખબર. હવે એના એના હાથમાં દે, એના હાથમાં દે.
હાલે પકડ.
આ પકડી લે, આ લઈ લે. બસ, ભાઈને ખબર, હાથ કરાવી દે.
જય દ્વારકાધીશ.
Happy birthday.
દે.
આ ઉભો રે, બાકી રહી ગયો. એ આ આયા કર દે તો આયા એ બર્થડે. એ નહીં, મને નહીં, મને નહીં. હાલે બરો, હું ફુવાર દો હારો.
બા જાઓ કે
કેવલ કાક લાઈટ કરાવો લાગ.
ઊભા થાવ, ફોટો પડો દસ કેવલા.
સોટા લેતી કાક હેઠો બેજા. Happy birthday.
Thank you.
લે ખા, મોઢું ફાડ.
એ
Happy birthday to
ઘડિયાળ કાઢી કાઢી.
નહીં નહીં, બસ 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 બસ.
ઘડિયાળ હવે વિડીયો ચાલુ છે.
એ
કેવલ, હાલ હું કોને ફોટો પાડજો. ફટાકડાનો તમને બધાને અવાજ આવતો હશે, એનું કારણ છે કે આજે છે દિવાળી, એટલા માટે દિવાળીના દિવસે ઘણા દિવસો પછી આજે કેવલનો જન્મદિવસ આવ્યો છે. આ બાજુ જોવો, આ બાજુ.
કોણે?
જય દ્વારકાધીશ. થોડુંક લે કેવલ, આમ થોડુંક, આ બીજી વાર લે લે લે.
આ બાજુ રહી ગયું.
આમ જો, આમ જો, કેવા ગાલ કરી દે. આમ જો, આમ પેલા આ બાજુ, આ બાજુ. બ્લુ કલર ના ગાલ કાનુડા જેવા લાગે. આમ જોવો તો આ બાજુ. બલુ બલુ થઈ ગયું બધું, બલુ બલુ. આ બાર મોઢું દેખાડો તો બધાને, મોઢું કેવું લાગે? જોકર જેવું. જોકર લાગ્યો, જોકર એવો joker. Happy happy birthday, happy birthday. આમ જો તો આવા ખેલ કરે અમારા.
આ તે ખ્યાલ બાંધવાનું તને નકર બગાડવું સારું લાગે.
જો મારા બાઈ ખીજાય છે. હાલો, પછી મળ્યા પાછા. રાખો તમને રુદિયાની માય, વેલા આવો સાજણ મારા, દલડે મૂંઝાણા કેમ તમે. લે લે, આ આ મહેમાન આવ્યા છે એમ નો કરાય બટા. બર્થડે બર્થડે છે તો આપણે કેક કાપી નાખ્યા, બસ મહેમાન આવ્યા છે. જો ક્યાં ઠેઠથી મહેમાન આવ્યા છે બીજા? ના ના, ઓલું કેવું હું ભૂલી ગયો. નકરું દવા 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 ક્યાં બને? સુરત જઈને દવા દવા ક્યાં બને નકરી?
અંકલેશ્વર.
અંકલેશ્વર.
સુરત એકવાર બીજો સુરત ગયો ને તે હું પણ
તારું કે લે.
હાલો એ નથી કેવું ને, કઈ નથી કેવું ને, પણ હું હવે કહું કહું ઉભો રે બેટા.
કયો ને.
મહેમાન આવ્યા છે માનવંતા. હાલો હવે જવાનું છે હેર સલૂનમાં. હા, મારે જવાનું છે. દિવાળી હોય અને રંગોળી તો દોરવી જ પડે ને. અને આ શેની રંગોળી બનાવી છે ને તમે જરીક કોમેન્ટમાં કહી દેજો. આવી રંગોળી હજી સુધી તમે કોઈએ નહીં જોઈ હોય. મેં છે ને મારી દુકાનમાં છે ને ત્યારે આમ જુઓ, આ બધું મસ્ત મજાનું સાફ કરી નાખ્યું છે ને બધાય કપડાં લઈ ગયા છે કસ્ટમર. અને મેં અત્યારે રંગોળી બનાવી છે, યુટ્યુબનું જે આપણે સિમ્બોલ આવે ને એની રંગોળી બનાવી છે મારા દુકાનની મોર જ તે. અને ત્યારબાદ મેં ઘરે છે ને કલરને બધું પડ્યું હતું ને તો મને કાંઈ બહુ ખાસ રંગોળી બનાવતા આવડતું નથી, પણ મેં એમને મત જ મેં લાય આવી રંગોળી બનાવું, પણ કેવી બની છે જરીક કોમેન્ટમાં કહી દેજો. મારા હાથે પહેલી વાર રંગોળી બનાવીશ. અને મારા તમન્ના બેને મસ્ત મજાની રંગોળી બનાવી દીધી છે. એને ઢીંગલીની એવી રંગોળી બનાવીશ, પણ એ બેસતા વર્ષના દિવસે હું તમને બતાવીશ કે કેવી રંગોળી બનાવી હતી એમ. અને કેવલનો જન્મદિવસ અમે ઉજવ્યો હતો, એનો વ્લોગે તમે બધાએ જોયો જ હશે. અને દિવસે તેને કાંઈક કટકા ઉતારે છે પણ બટ મને ખબર નથી. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વર્ષમાં પાછા મળીશું. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.